કરજણ નગરપાલિકાના ચૂંટણી ઇન્ચાર્જ હેમલભાઈ પાડ કરજણ શહેર પ્રમુખ આમ આદમી પાર્ટીના ગુજરાત ભાષાભાષી સેલ મુલચંદજી યાદવ વિપુલ કોર્પોરેટર સુરત સોશિયલ મીડિયા ઉપપ્રમુખ રોનક પરમાર સહિત વોર્ડ નંબર છ ઉમેદવારો પૂનમભાઈ પ્રજાપતિ અને સનીભાઈ ચૌહાણ જનસંપર્ક કરી ઝાડુને મત આપવા અપીલ કરી હતી મીડિયાના પ્રશ્નના જવાબમાં આમ આદમી પાર્ટીના ગુજરાત સંગઠન મંત્રી ગોપાલ ઇટાળિયાએ દિલ્હીના પરિણામોથી ગુજરાતની સમસ્યા હલ નથી થવાની એમ જણાવ્યું હતું તેઓએ ગુજરાત સરકારના અધિકારીઓને આડે હાથે લીધા હતા અને જણાવ્યું હતું કે તેઓ ધંધામાં ભાગીદારી બની ગયા છે કોઈ પણ ધંધો અધિકારીઓની ભાગીદારી વિના

પૂનમભાઈ ધર્મિષ્ઠાબેન શનિભાઈ આવકાર આપી રહ્યા છે લોકો પણ બદલાવ જે ઈચ્છી રહ્યા છે એ બદલાવ લાવવા માટે શનિભાઈ પૂનમભાઈ બધા લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે હું બધાને શુભેચ્છા પાઠવું છું અને આ વખતે કરજણમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટીની સરકાર બનશે નગરપાલિકામાં અને ખૂબ સારા જનતાના કામો થવાના છે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયા પછી દેશમાં જેટલી પણ રાજકીય પાર્ટીઓ બની એમાં કોઈ એવી પાર્ટી નથી જે ક્યારે હારી જ ન હોય તો હારવું જીતવું એ દેશના ઇતિહાસમાં દરેક પાર્ટી સાથે બન્યું છે ભવિષ્યમાંય બનતું રહેવાનું છે તો એ કોઈ કંઈ નવી વસ્તુ નથી હારજીત ચાલતી રહેશે પરંતુ મૂળ સવાલ એ છે કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીને ધાર્યા પ્રમાણેનું પરિણામ ન મળે એનો મતલબ એવો નથી કે ગુજરાતના બધા જ પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું ગુજરાતના પ્રશ્નો અલગ છે ગુજરાતમાં રોજ જાગો નકલી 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 પનીર નકલી ઘી નકલી પીએસઆઈ નકલી મામલતદાર નકલી ટોલ નાકુ નકલી તો એ પ્રશ્નનો અંત તો આવ્યો જ નથી દિલ્હીના પરિણામથી કઈ ગુજરાતના પ્રશ્નો થોડા પૂરા થઈ ગયા છે આજ તમે જો વેપાર ધંધાની હાલત કે કોઈ પણ વેપાર ધંધો છે ગુજરાત નો એમાં સરકારી માણસો જાણે કે ભાગીદાર જ બની ગયા છે અનઓફિશિયલી હપ્તો નહીં ત્યાં સુધી ધંધો કરી શકાતો પોલીસ વાળા હોય પ્રદૂષણ વિભાગના માણસો હોય વીજળી વિભાગના આ બધા લોકો સ્લીપિંગ પાર્ટનર ભાગીદારો છે એને હપ્તો ન આપો એને એને પૈસા નો આપો તો ધંધો નથી કરવા દેતા તો દિલ્હીના ચૂંટણીના પરિણામના કારણે ગુજરાતના વેપારીની સમસ્યા થોડી ઓછી થઈ જવાની છે આજ ગુજરાત હાલત જોઈએ કે પોલીસ દિલ્હીના પરિણામ ના કારણે કઈ ગુજરાતના પ્રશ્નો થોડા સોલ્યુશન આવી ગયું છે ગુજરાત ના હાલત જોઈએ આજે આપણે કે ખેડૂતો દેવા નીચે દબાઈ ગયા છે ખેડૂતના ઘરમાં મગફળી પાકે કપાસ પાકે શેરડી પાકે બટાકા પાકે છે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની ભરતી કરે ગુજરાતમાં ભાજપનો એવો દાવો છે કે આ તો અહીંયા તો બહુ વિકાસ થયો છે જો બહુ વિકાસ થયો છે તો ફૂલ પગાર આપીને ભરતી કેમ નથી કરવામાં આવતી ગુજરાતના કરોડો યુવાનોનું ફિક્સ પગારના નામે કોન્ટ્રાક્ટ નામે શોષણ થઈ રહ્યું છે બહેનો દીકરીઓનું શોષણ થઈ રહ્યું છે પ્રાઇવેટ નોકરીઓના નામે કોન્ટ્રાક્ટની નોકરીઓના નામે તો દિલ્હીના ચૂંટણીના પરિણામના કારણે ગુજરાતના યુવાનની પીડા થોડી ઓછી થઈ જવાની છે તો મારું એવું સ્પષ્ટ માનવું છે કે જ્યાં સુધી ગુજરાતના માણસના પ્રશ્નોનું સોલ્યુશન નથી પીડાનું સોલ્યુશન નથી ત્યાં સુધી આ ક્રાંતિ ચાલુ રહેવાની છે આ સંઘર્ષ ચાલુ રહેવાનો છે એક એક નાનામાં નાના આમ આદમીનું સપનું જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી આમ આદમીની આ લડાઈ ચાલુ રહેવાની છે એવી વાત નથી આ લડાઈ ભાજપના અહંકાર વર્ષિસ જનતા એની લડાઈ છે ભાજપ ને હવા ભરાઈ ગઈ ભાજપને અભિમાન આવી ગયું ભાજપના લોકોએ એવું કીધું કે રાખશું તો જીત છે તો ભાજપ ને એટલી જે અહંકાર આવી ગયો છે એ અહંકાર ની સામે કરજણ ની આ લડાઈ છે આ ચીમકી જે ઉચ્ચારી છે ભાજપના માણસો એ શું એ લોકશાહીમાં વ્યાજબી વસ્તુ છે અત્યાર સુધી આજ જનતા એ આજ કરજણના લોકોએ ભાજપને મત આપ્યો તો ભાજપ વાળાને સારું લાગ્યું

ચૂંટણીમાં પરિણામ સ્પષ્ટ આવવાનું છે ત્યારે ફફડાટ વધારે મારે એટલે કે વડોદરા શહેરના જિલ્લા પ્રમુખ અને વડોદરા શહેરના પ્રમુખ અહીંયા આવીને મોટી મોટી ભાષણવાજી કરે છે ને

કે એમને ભાજપ નું પતન કરી દીધું અને હવે એમનો કચરો ભાજપ સાફ કરવાની છે આ ચૂંટણી પછી એના માટે એની વાણી વિલાસ ઉપર નિયંત્રણ નથી અને આવા અનાપ શનાપ શબ્દો બોલે છે જે એક નેતા તરીકે ખૂબ જ અશોભનીય છે અને એ જેટલું બોલે છે એટલું આ હોશિયાર કરજણ નગરપાલિકાની જનતા એટલો જ એમના પર નફરત કરી રહી છે અને આ સ્પષ્ટ પણે, આમ આદમી પાર્ટી નો બોર્ડ બેસે છે ને એ દેખાઈ રહ્યું છે એટલે એમનો આ બફાટ છે ગેરકાયદેસર ની વાત કરે તો આ શું છે પ્રશાસન દુરુપયોગ કરીને જીભને હાડકું નથી ગમે તેવા શબ્દ બોલે એવી મંચ ઉપર આવીને કોઈ બી દુકાનને ગેરકાયદેસર બોલે પણ કરજણ નગરપાલિકાની જનતા જે અહીંયા સરકારી હોસ્પિટલમાં ગેરકાયદેસર કામ થાય છે કે કોઈને કોઈ પ્રકારનો નથી મળતો રેશન દુકાનોમાં ગેરકાયદેસર કામ થાય છે કે સસ્તા અનાજ જાય છે ગરીબોને નથી મળતું અહીંયા ઝૂંપડપટ્ટીઓ તૂટી જાય છે ગેરકાયદેસર નું નામ લઈને ગેરકાયદેસર ના રોડો બની જાય છે ગેરકાયદેસર ના અહીંયા એટલા બધા વહીવટ થાય છે દારૂ વેચી રહ્યો છે આ ગેરકાયદેસર વસ્તુઓ ઉપર ધ્યાન નથી રહેતું પણ